ખેડાની વસો અલિન્દ્ર આંગણવાડી કેન્દ્રોમાં ગેસ સિલિન્ડરની ચોરી થઈ છે તસ્કરોએ ત્રીજીવાર અલિન્દ્ર આંગણવાડી કેન્દ્ર નંબર બેમાં ગેસ સિલિન્ડરની ચોરી કરી છે અગાઉ બે હજાર અઢારમાં બે ગેસના બોટલો તેલના બે ડબ્બાની ચોરીની ઘટના બની ત્યારબાદ બે હજાર એકવીસમાં એક ગેસનો બોટલ તેલનો ડબ્બો તસ્કરોએ ચોરી કર્યો છે ત્યારે ફરી એક વખત આંગણવાડીના ગેસના બોટલની ચોરી થઈ છે વહેલી સવારે કેન્દ્રના કાર્યકરે તાળું થોડું તૂટેલું જોયું રસોડા વિભાગના દરવાજાનું તાળું તૂટેલી હાલતમાં નીચે પડેલ જોવા મળ્યું

હું આંગણવાડી કાર્ય કર છું મારી આંગણવાડીમાં શું મારી આંગણવાડીમાં ગઈકાલ રાત્રે ચોરીખે સવારમાં હું આવી આંગણવાડીમાં આઠને ચાલીસે તો પછી મેં જોયું તો બહાર તારું તૂટલું હતું પછી મેં સરપંચ સાહેબનો ફોન કર્યો અને ગામના આગેવાનો મેં બોલાયા પછી એમના ડેપ્યુટી સરપંચ સાહેબ આયા એમની રૂબરૂમાં આંગણવાડી ખોલી તો હું ખોલ આપીશું તે મેં ખોલી બહાર તારું તૂટેલું જ હતું અને પછી અંદર રસોડા મેં તારું રસોડાનું તારું બંધ ના બંધ નીચે પડેલું હતું પણ એનો નચુકો રસોડા તોડેલો અને જોવામાં આવ્યું તો ગેસની બોટલ નથી મારી ભરેલી ગયા મહિને જ મેં ગેસની બોટલ ભરાઈ હતી અને આ અગાઉ પેલા બે હજાર અઢાર માં ચોરી થઈ મારી આંગણવાડીની બે બોટલો ગતી રહી અને તેલનો ડબ્બો એક પછી બે માં ચોરી થઈ તો એક બોટલ નો તેલનો ડબ્બો ગયો

હું છેલ્લા પાંચ વર્ષથી અહીંયા સેજો મારો લાગે છે એમાં ફરજ બજાવું છું મને જેવી બહેને અહીંયા અહીંના કેન્દ્ર તો તાળું તોડેલું જોયું એવી ફોન દ્વારા મેસેજ કર્યા એટલે મેં મારા આગળ સીડીપીઓ મેડમને પણ જાણ કરી છે અને હું પણ પછી અહીંયા તાત્કાલિક આવી ગઈ છે અગોપણ લગભગ 2021 માં ચોરી થયેલી ત્યારે પણ કઈક બોટલ ને તેલનો ડબ્બો ગયેલો છે પણ એ બેનનો અમે કહેલું ત્યારે પણ તો અરજી કરેલ છે અને અત્યારે અમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી છે એમાં પણ અરજી કરી છે આગળ આપણે આ દે આવી ચોરી થતી હોય તો એ પકડાઈ જાય અને એની સામે

વારંવાર આવી ચોરીઓ થતી હોય તો અત્યારે તો બેન એમના ઘર આ બોટલ વાપરતા હતા અગાઉ આંગણવાડી માંથી એમના પોતાનો ઘરનો બોટલ વાપરતા એ પણ ગયો તો બાળકનું આગળનું ભવિષ્ય શું તો એના માટે કઈક આગળ કાર્યવાહી થાય એવી હું ઈચ્છા રાખું છું તમારું નામ અને શું બનાવ બન્યો શું કેશું મારું નામ મહેશોડા અહીંયા આગળ ચોરી થઈ છે આંગણવાડીમાં અને અગાઉ પણ ચોરી થયેલી અને કોઈ રિઝલ્ટ કશું આવ્યું નહીં અરજી અમને કરેલી આફર પણ અરજી કરી જોઈએ શું થાય છે આ આ જો જો રીતે ચોરી થતી હોય બારો કરો આ રીતે લઈ જતા હોય તો અમે ખરેખર આ તંત્ર એ ધ્યાન રાખવું જોઈએ આ રીતે તો ફરિયાદ કરે એને ઉપર તમારી શું માંગણી અમારી માંગણી એવી છે કે ચોરો પકડાય અને ન્યાય આપો ખરેખર તૃષાલ પંડ્યા દિવ્યાંગ ન્યૂઝ ખેડા